નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. ચેનલ ઉપર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. તો મિત્રો આજે આપણે વિંડીના માધ્યમથી વાત કરવાના છીએ. તો આજે મિત્રો કયા કયા વિસ્તારની અંદર વીજળીના કડાકા સાથે મેઘરાજાનું છે તે આગમન થવાનું છે, કઈ કઈ જગ્યા ઉપર આજે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. ચેનલ ઉપર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. તો મિત્રો વિંડીના માધ્યમથી વાત કરીએ તો આજે વરસાદની આગાહી છે તે મિત્રો ભાવનગરના કેટલાક વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ થવાની આગાહી છે તે કરવામાં આવી છે. દરિયા કિનારે જેટલા પણ વિસ્તારો છે ત્યાં મહુવા છે, રાજુલા છે, ઉના છે, ત્યાર પછી મિત્રો વેરાવળના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો મંગળોરના કેટલાક વિસ્તારોને મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પડી શકે છે. ત્યાર પછી મિત્રો આપણે જે ગુજરાતની અંદર ચાલીસથી બેતાળીસ ડિગ્રી ગરમીનો આપણે અત્યારે સામનો કરી રહ્યા છે. ગરમીમાંથી પણ થોડા રાહતના સમાચાર છે તે સામે આવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો કેરળના કેરળની અંદર મિત્રો હવે ચોમાસું છે તે બેસી ગયું છે. ત્યાર પછી મિત્રો હવે ગુજરાતની અંદર ચોમાસું ક્યારે બેસવાનું છે તે પણ સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવી લેવાના છે. ગુજરાતની અંદર ચોમાસાની જો વાત કરીએ તો ચોમાસાએ મિત્રો કેરળની અંદર દસ્તક દઈ દીધું છે. ત્યાર પછી મિત્રો ગુજરાતમાં ચોમાસું હવે પંદર દિવસ છે બેસે તેવી શક્યતાઓ છે એ વ્યક્ત કરવામાં આવી છે. કેરળથી મિત્રો પંદર દિવસ બાદ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી છે તે થવાની છે. ધરતીનો ધણી મેહુલિયો હવે કેરળની અંદર ધબધબાટી બોલાવી રહ્યો છે. સાથે સાથે એ પણ વાત કરીએ તો અમુક જગ્યાએ મિત્રો ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકે તમને પવનની ઝડપ છે તે પણ જોવા મળે છે. અમુક જગ્યાએ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ થઈ શકે છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો અમુક જગ્યાએ મિત્રો છૂટાછવાયા વાદળો જોવા મળે છે. અમુક જગ્યાએ મિત્રો વાતાવરણની અંદર પણ તમને પલટો છે તે જોવા મળવાનો છે. વીંડીના માધ્યમથી સમજીએ તો આજે વરસાદ છે તે કયા કયા વિસ્તારોની અંદર ધબધબાટી બોલાવવાનો છે. અત્યારે મિત્રો વાગી ગયા છે બપોરના અઢી થઈ ગયા છે અને આજે છે મિત્રો સુરતના એ કેટલાક વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે થવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. તમે અહીંયા જોશો તો વલસાડના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ પડી શકે છે. અત્યારે તમે જોશો તો અત્યારે વરસાદ છે તે મિત્રો નાસિકના કેટલાક વિસ્તારોની અંદર છે તે ધબધબાટી બોલાવી રહ્યો છે. ત્યાર પછી જો વાત કરીએ તો આજે વરસાદી સિસ્ટમ છે તે કઈ તરફ જશે તો ગુજરાતમાં વરસાદ છે તે પડી શકે છે. ત્યાર પછી મિત્રો ગુજરાત ઉપરથી એક સંકટ તો ટળી ગયું છે, કારણ કે મિત્રો હવે વાવાઝોડાનો ખતરો છે તે નથી. કારણ કે તમે વિંડીના માધ્યમથી જોશો તો અત્યારે જે વરસાદની જે સિસ્ટમ છે તમને મુંબઈના જેટલા આકડ પકડ તમે જો વાદળી કલરની જે સિસ્ટમ છે, અડધી સિસ્ટમ છે તે મિત્રો જમીન ઉપર બની રહી છે અને અડધી સિસ્ટમ છે તે મિત્રો દરિયાની અંદર છે. કારણ કે મિત્રો નાસિકના જેટલા વિસ્તારો છે ત્યાં મિત્રો અત્યારે વરસાદ છે તે ધબધબાટી બોલાવી રહ્યો છે. નાસિક છે, અહમદનગર છે, ગૌરંબાદ છે, ત્યાર પછી મિત્રો બીડ છે, લોનર છે, નાડેલ વાગલા છે, આ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો વરસાદ છે તે બહુ જ પડી રહ્યો છે. અહીંયા તમે જોશો તો પુણેના કેટલાક વિસ્તારો છે, સાતારા છે, સોલારા છે, તારુલ છે, બીદર છે, આવા વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે તે જોરદાર પડી રહ્યો છે. હૈદરાબાદના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી વિજયવાડાના કેટલાક વિસ્તારો છે, વિશાખાનો પટ્ટો છે, જગદલપુર છે, ચંદ્રપુર છે, નાંદેડ વાગલાના કેટલાક જે એરિયાઓ છે, નાગપુર છે, રાયપુર છે, અકોલા છે, આવા વિસ્તારોની અંદર હવે વરસાદ છે એ પડી રહ્યો છે. ત્યાર પછી જો તો જે વાવાઝોડાની સિસ્ટમ છે તે અત્યારે સોલાપુરના કેટલાક વિસ્તારોની અંદર આ વાવાઝોડું છે ત્યાં પણ જોવા મળી રહ્યું છે. વાવાઝોડાનો જે ખતરો છે તે ગુજરાત ઉપરથી હવે ટળ્યું છે. ત્યાર પછી મિત્રો હવે ગુજરાતમાં પણ મેઘો ધબધબાટી બોલાવવાની આગાહીઓ છે તે પણ કરવામાં આવી છે. આજના દિવસની અંદર જો વાત કરીએ તો મિત્રો તમને ક્યાંક ક્યાંક છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે ક્યાંક ક્યાંક તેમને જોવા મળી શકે છે. રાજકોટ છે, જામનગર છે, અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, વડોદરાના કેટલાક વિસ્તારો છે. અમુક જગ્યાએ મિત્રો તમને ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકે પવનની ઝડપ છે એ પણ તમને જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો હવે બફારામાંથી થોડી ઘણી તમને રાહતો મળે તેવા પણ સમાચારો સામે આવી રહ્યા છે. પરેશ ગોસ્વામીની આગાહી મુજબ જો વાત કરીશું તો હવે ગુજરાતમાં પણ ચોમાસું એન્ટ્રી કરે તેવી પણ આગાહી છે તે કરવામાં આવી છે. કેરળમાં જે ચોમાસાએ દસ્તક છે તે દઈ દીધી છે. ધરતીનો ધણી મેહુલિયો પંદર દિવસ પછી પણ હવે ગુજરાતમાં તેની એન્ટ્રી છે તે કરવાનો છે. અત્યારે ગરમીનો સામનો છે તે મિત્રો તમે અહીંયા જોશો તો મિત્રો કેટલાક વિસ્તારોની અંદર મિત્રો બેતાલીસ, ચાલીસ, ઓગણચાલીસ જેવી ગરમીનો આપણે જે સામનો છે જે અત્યારે કરી રહ્યા છીએ. ગુજરાતમાં કેટલાક વિસ્તારોની અંદર તમે ગરમીનો જે પારો જોશો તો અહેમદાબાદના કેટલાક વિસ્તારોની અંદર બેતાલીસ ગરમીનો જે પારો છે તે અત્યારે સામનો કરી રહ્યા છે. નડિયાદમાં પણ મિત્રો ચાલીસ ડિગ્રી ગરમી પડી રહી છે. હિંમતનગરના કેટલાક વિસ્તારોની અંદર ચાલીસ, એકતાલીસ, બેતાલીસ ડિગ્રી જેવો ગરમી છે તે પડી રહી છે. મહેસાણાના કેટલાક વિસ્તારો છે, ઘણી જગ્યાએ મિત્રો હવે ગરમી છે બહુ પડી રહી છે. હવે ધરતીનો ધણી મેહુલિયો હવે ગુજરાતમાં પણ તેની એન્ટ્રી કરવાના આગાહીઓ છે તે પણ સામે આવી રહી છે. ચેનલ ઉપર પણ તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરી બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો બીજા વિડીયોની અંદર.